તો કેમ છો દોસ્તો, મજામાં? મજામાં જોવા જોઈએ તો આજે અમે જવાના છીએ રણુજા રામાપીરના દર્શન કરવા. તો ચાલો આપણે મળીએ રામાપીર દર્શન. તો ફાઇનલી દોસ્તો અમે રણુજામાં પહોંચી ગયા છીએ. તમે દર્શનીયો જો અને પાછા અહીંયા બધા માણસો જો ખાલી તમે અડધા દર્શન કરીને વયા પણ ગયા હશે ને અમે અત્યારે જામનગરથી અત્યારે આવ્યા છીએ. હા ભાઈ, જોગ્યા જોગ્યા કરે છે, તમે જોઈ શકો છો લાઈવ. કાંઈ વાંધો નહીં, હવે આપણે જોઈ જોઉં તમે પબ્લિક. હા ભાઈ, લાઈવ કંઈક કરી રહ્યા છે, તમે જોઈ શકો છો.
ખતરનાક પબ્લિક છે, ખતરનાક. અને નેટય નથી હાલતું.
નેટ તો નેટ તો અહીંયા અમે હાલતું જ નથી ભાઈ, પહેલેથી જ નથી હાલતું ભાઈ.
બધાના બધાના માથા જ દેખાય છે ઓલી બાજુ.
હા, નેટવર્ક અહીંયા ઓછું આવે છે એટલે વાંધો નહીં, આપણે પહોંચવાનું છે દર્શનમાં, બરાબર? શું કહેવાય, મજામાં?
હાલો, મજામાં?
<laughs>
એ હાલો, ખતરનાક ગરમી એવી છે, ટ્રાફિક એવી છે.
ગરમી કેવી છે ભાઈ? તમે જોઈ શકો છો, ટ્રાફિક એ જોઈ શકો છો.
આગલી સીટમાં
એવું છે, વાંધો નહીં. અહીંયા મેળો પણ છે અને બીચ પણ છે આજે. અરે અષાઢી બીજ, અષાઢી બીજ છે આજે યાર.
બીજ હોય બીજ લઈ લે તું.
હા, તો તમે જોઈ શકો છો રામ રામનાથ મહાદેવનું મંદિરનું દર્શન કરી લ્યો. અહીંયા તમે પબ્લિક તમે જોઈ શકો છો.
હા, આ બાજુ નામ યાદ ઉતારશે લાગે એવું અઠ્યાસી ચોસઠ વેરા પડશે.
શું કે ભાઈ,
આ બાજુ હવે ચાલે આવું
રામા મંડળ ચાલુ છે, તમે અહીંયા લાઈવ જોઈ શકો છો.
એક પાણી યાદ આવી ગયું.
તમે પબ્લિક જો ખાલી.
આમ બોલતા આવજો પાંચ પાંચ દસ દસ રૂપિયા.
અષાઢી બીજ છે આજે, એટલે તમે લાઈવ જોઈ શકો છો પબ્લિક.
જય આમો.
હા, આજે રામા મંડળ પર રાખેલા જે રણુજામાં તમે લાઈવ જોઈ શકો છો. થોડાક પાર્ટ હું આમાં એડ કરવાનો છું, તો તમે લાઈવ જોઈ શકશો. જેમ જેમ નજીક આવતા જાય છે એમ
એમ
મજા જ આવ્યા રાખે છે. તો
જેમ જેમ ગંદકીમાં જાય છે, આ ગરદીમાં જાય છે, એમ એમ ગર એમ એમ ગરમી વધારે થાય.
ગરદીમાં, હા, ગરમી વધારે થાય છે અને દર્શન પણ નજીક આવતા જાય છે, તેમ તેમ મજા જ આવ્યા રાખે છે.
ધમણંગ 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 ધમણંગ.
એટલે શું ભાઈ?
એ એક રીલ છે, એમાં આપણે બનાવવાનો છે વિડીયો.
હા હા હા, બનાવી નાખશે એમાં શું હોય.
જોગિયા જોગિયા જોગિયા.
હા,
अरे कहना क्या चाहते हो?
તો તમે પબ્લિક જો, દર્શનીય જો, ગરમી તો છે જ, ઓલરેડી ગરમી તો છે જ.
પબ્લિક નહીં, ગરમી જો તમે ગરમી.
તો ભાઈ આગળ નીકળી ગયા છે, તમે જોઈ શકો છો. હા ભાઈ પણ જાય છે, આપણા માણસો જ છે બધા. તમે લાઈવ જોઈ શકો છો, એક બે ને ત્રણ લાઈવ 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 જોઈ શકો છો. ને હવે અમે ગેટ આગળ પહોંચવા જ આવ્યા છીએ. હા હા હા, ગરમી એક નંબર છે. તો લાઈવ જોઈ શકો છો તમે, અમે ગેટ આગળ પહોંચી ગયા છીએ. જય રામાપીર. ના, આ અહીંયા પણ જશે ને વહાં પણ જશે, બે જગ્યાએ જવાનું તો છે જ. હા, ગેટ આવી ગયો છે, તમે જોઈ શકો છો. જય રામાપીર. તો ફાઇનલી દોસ્તો ગેટે પહોંચી ગયા છીએ અમે. અને બાકી અમે અહીંયા પાછળ ઊભા છીએ, ટ્રાફિકમાં વાટ જોઈ હતી કે ભાઈ ક્યારે નીકળ્યા અહીંથી.
આમાં નીકળે જ રખાય છે
હા હા, ચાલુ રાખો ચાલુ રાખો, this this continue. હા ભાઈ આગળ વયા ગયા તા, મળી ગયા છે ફાઇનલી. તો રામદેવ પીરનો મુખ્ય દ્વાર આપણે પહોંચી ગયા છીએ.
ફાઇનલી ગાઈસ, ગેટ તો ખુલી ગયો હે, પણ આ તમે ટ્રાફિક જો, ધક્કા મુક્કી ચાલુ જ છે.
આપણો વારો હજી આવશે તો જ આવશે.
જો બંધ કરી નાખ્યો પાછો.
દેવ બંધ કરી નાખ્યો પાછો રહ્યો.
અરે યાર, શું થઈ જાય આ બધું?
એ વરી બંધ થઈ ગઈ. આ થોડાક થોડાક ને જ જવા દઈએ.
થોડાક થોડાક ને જવા દે છે, બરાબર છે. ટ્રાફિક બહુ છે ને એના હિસાબે.
ઓલાવને જમવાય નહીં દે અંદર. બોલો રામા પીર ની.
જય.
તો ફાઇનલી ગેટની અંદર આવી ગયા છીએ અમે. તમે જોઈ શકો છો ટ્રાફિક ને પબ્લિક દર્શનો ખાલી જો. હા હા, વાંધો નહીં, જાયલા રાખે બધું અત્યારે.
આપણા ભાઈબંધ છે. અરે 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 અરે, ગેટની અંદર આવી ગયા જી ભાઈ, ગેટની અંદર આવી ગયા જી.
દોસ્તો, ફાઇનલી અમે ગેટની અંદર આવી ગયા. ધક્કા મક્કી મૂકી મૂકી મારી આવી ગયા.
અરે ભાઈ, આરામથી શ્વાસ લઈને, શ્વાસ લઈને.
અરે ભાઈ, કેવી ગરદી છે!
અરે અરે ગરદી તો છે જ, પણ આરામથી આરામથી બોલ. આપણે
આરામથી, હા,
જો ખાલી તમે દર્શનીયો તો રામાપીરના દર્શન કરીએ આપણે.
ધક્કા મુક્કી મારી મારી અહીંયા પહોંચી ગયા.
માન પહોંચ્યા જી ભાઈ, ગરમી એવી છે વાત પૂછો માં યાર. અહીંયા જમણવાર પર રાખેલું છે, મતલબ કે પ્રસાદી. હા,
ભાઈ, લોકને સબસ્ક્રાઇબ કરી દેજો, બીજું હું.
તો ફાઇનલી દોસ્તો મેં નજીક આવી ગયા છે મંદિરની.
ચંપલ ઉતારી દો. આ બાજુ
હા હા, પાર્કિંગ કરી નાખો ભાઈ.
ઓય, હાલ મળી જાય એવી રીતે.
જય રામાપીર. અમે બધાએ દર્શન કરી લીધા છે, સાથે સાથે તમે પણ દર્શન કરી લ્યો. જય રામાપીર. દર્શન કર્યા પછી અમે બધા આવી ગયા પ્રસાદ લેવા. તો દોસ્તો, અમે પ્રસાદી લઈ લીધી છે, તો હવે અમે જઈ જી બહારની તરફ, થોડુંક રખડશી, મજા કરશી,
પછી છડ્ડાની
પછી ડાયરેક્ટ
ઘરે.
ઘરે હજી બારે મેળો છે, આપણે મેળામાં રખડશી ને
હા.
અરે નાના છોકરાઓનો જે આપણું કામ નથી.
એવું છે. તો હવે મેળો કેન્સલ, તો બહારની સાઈડ તો જવું પડશે ને.
હાલો હાલો, કઈક મજા મસ્તી કરશું, કઈક
મજાક મસ્તી તો કરીએ, દર્શન કરી લીધા, હવે પછી થોડીક મજાક મસ્તી પણ જોઈને યાર આપણે બ્લોગમાં.
મસાલો વસાલો ખાશું કઈક વિમલ.
હે હે ભાઈ, મસાલો હું નથી ખાતો.
અરે હું તો ખાઉં છું ને.
હા વાંધો નહીં, તું ખાઈ લઈ, વાંધો. શું કે બાકી
જો જાય છે બહારની સાઈડ.
બહારની સાઈડ જઈ ગયા, દર્શન થઈ ગયા. જય રામાપીર.
જય રામ.
ભાઈ તમે શરમાવજો હું વિડીયોમાં, એટલે છેટ લગી તમે બોલ્યા નહીં કાંઈ.
હા, શરમાય. હું શરમાય સ્વીકારું છું કે શરમાવ?
સ્વીકારી લીધું ને?
હા, હા,
હા તો વાંધો નહીં, સ્વીકારી લેવું સારું યાર. કેમ કે પછી યાર આપણો બ્લોગ ચાલુ હોય તો એમાં કાંઈક ને કાંઈક તો બોલવું જ પડે.
સ્વીકાર તો લીધું ભાઈ.
તો તમે બોલવામાં શરમાવજો એમ ને? હા હા વાંધો નહીં.
શરમાવ શરમાવ, માનું છું. હા, સ્વીકારું સ્વીકારું છું, માનું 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 છું, માનું છું, માનું છું, માનું છું.
માનો છો? Thank you. માની લેવાનું. તમે ભાઈ સપોર્ટ, સાથ સહકાર આપો છો?
Support support support, ભાઈ પ્લસ ભાઈ.
સાથ સહકાર આપો છો? હા હા, ઓકે, ભાઈચારા ઓન ટોપ.
તો ફાઇનલી દોસ્તો, અમે દર્શન કરીને આવી ગયા છીએ. ભાઈ ગાડી કાઢવા ગયા છે અત્યારે. આ ભાઈ અહીંયા બેઠા છે. હવે વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી છે, તો કોમેન્ટમાં જય રામાપીર જરૂર લખી નાખજો.